સમય શું પોઝિશન નથી આગળ ભણવાની પરિસ્થિતિ કે એવું કઈ?
ના ના, હતી પરિસ્થિતિ, પણ અમને એવું હતું કે ભાઈ ધંધાની અંદર મન લાગ્યું તો ધંધામાં જતા રહ્યા. ખેતી બી કરેલી છે. હું એક વેપારી તરીકે પણ વેપાર પણ કર્યો છે.
પ્રથમ વાર ચૂંટણી કઈ લડ્યા અને ક્યાંથી લડ્યા?
પ્રથમવાર ચૂંટણી બે હજાર ઓગણીસમાં લડ્યો, લોકસભા અપક્ષમાં લડ્યો હતો અને એના પછી
તો આપે ખેતી કરી છે, ખેતરનો આ પરિસ્થિતિ જોયેલી છે?
હા, હું અને મારા બાપ દાદાએ આની મુખ્ય ખેતી જ હતી અને સાથે સાથે અમને વેપારમાં લઈ ગયા હતા અને વેપાર તરીકે પણ કામ કર્યું છે. દુકાનો પણ અત્યારે પણ મારી ચાલુ છે, બાબરની અંદર, થરાદની અંદર હોય.
થોડું પુત્ર હતા, ખેતી પણ કરતા?
હા, ખેતી પણ કરેલી છે અને અભ્યાસ પણ કરેલો છે. હું પહેલાં તો મારા રાષ્ટ્રીય નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને મારા ઉપર વિશ્વાસ મૂકી અને મોટી જવાબદારી આપી છે. એક આ જવાબદારી રીતે રાખી અને જવાબદારી નિભાવવાની હોય છે અને લોકોએ મત આપી, લોકોએ વિશ્વાસ રાખી અને લોકોએ જ્યારે આ વિધાનસભાની અંદર પેટા ચૂંટણીની અંદર જીતાડી અને ત્યાં મૂક્યું તો સરકારની અંદર પણ ભૂપેન્દ્રભાઈની સરકારમાં મને પણ સમાવેશ કર્યો અને લોકોની સેવા કરવા માટે મને મોટો મોકો આપ્યો છે, એટલે એ બદલ સરકારનો અને ભૂપેન્દ્રભાઈનો ખૂબ આભાર માનું છું.
રાજકારણમાં ક્યારથી જોડાયા?
મારું રાજકીય તો પહેલેથી જ જ્યારે સંગઠનની અંદર કામ કરતો હતો, કામ કરતાં કરતાં મને એવું લાગ્યું કે લોકોને ઉપયોગી થવું હોય તો શું કરવું પડે, તો એક વિચારધારાથી એક આ ભારતીય જનતા પાર્ટી એક વિકાસવાળી પાર્ટી છે. એ વિકાસવાળી પાર્ટીની અંદર મને લાગ્યું કે લોકોનો વિકાસ કરવો હશે, વિસ્તારનો વિકાસ કરવો હશે તો પાર્ટીની અંદર કામ કરવું પડશે. એક કાર્યકર તરીકે હું પાર્ટીમાં કામ કરતો હતો, ખૂબ નિસ્વાર્થ ભાવે કામ કરતો હતો અને પાર્ટીએ એક કાર્યકર્તાને ખૂબ જ વિશ્વાસ મૂકી અને કાર્યકર્તાને બે હજાર બાવીસમાં પણ મને ટિકિટ આપી હતી અને ચૂંટણી થોડા મતોથી હાર્યા હતા. પણ જોગાનુજોગ પેટા ચૂંટણી આવી તો પેટા ચૂંટણીની અંદર પણ મારા ઉપર વિશ્વાસ મૂકી અને સરકારે ખૂબ જ બીજી વાર પણ મને મોકો આપ્યો અને લોકોએ પ્રેમ આપ્યો અને લોકોના આશીર્વાદ થકી પાર્ટીની કમળને જીતાડ્યું અને જીતાડ્યા પછી ટૂંકા જ સમયની અંદર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને મને મોટી જવાબદારી આપી છે. રાજ્યની અંદર ભૂપેન્દ્રભાઈની સરકારમાં સમાવેશ કરી અને લોકોનું કામ કરવા માટે મોટી જવાબદારી આપી છે. એ જવાબદારી મેં નિષ્ઠાપૂર્વક નિભાવી છે.
શું કહેશો, વિધાનસભાની ચૂંટણી હાર્યા પણ હિંમત ના હાર્યા, આગળ વધતા રહ્યા અને આજે આ એ જ પરિણામ આપની નજરની સામે છે.
અમારો અમારો ધ્યેય એક જ છે કે વિકાસ, લોકોનો વિકાસ કરવો છે, લોકોને ઉપયોગી થવું છે અને અમારી પાર્ટી વિકાસને વરેલી પાર્ટી છે, ખેડૂતોને વરેલી પાર્ટી છે. એટલે જ્યારે વિકાસ થતો હોય ત્યારે વિકાસની સાથે જોડાઈ અને તમામ લોકોને ઉપયોગી થવું, તમામ લોકોને હેલ્પ કરવી અને વિસ્તારના નાના મોટા કામ હોય એને આગળ વધારવા અને આ વિસ્તારને ઘણું બધું આપ્યું છે સરકારે. માન્ય મોદી સાહેબ એમને અને ભૂપેન્દ્રભાઈ સાહેબે આ વિસ્તારને નવો જિલ્લો આપ્યો છે. નવા જિલ્લાની સાથે એક તાલુકો પણ આપ્યો છે, ધરણીધર તાલુકો. એટલે અમારા જિલ્લાને શ્રેષ્ઠ જિલ્લો બનાવવો છે, એના માટે અમે સખત મહેનત કરતા રહીશું, લોકોની વચ્ચે રહીશું, લોકોના કામ કરશું અને આ વિસ્તારની જે જરૂરિયાતો છે એ જરૂરિયાતોમાં અમે આગળ વધી અને જે વિસ્તારમાં જરૂરિયાતો એ પૂર્ણ કરશું.
અલ્પેશજી ઠાકોર એ આપણા ગુરુ હતા, મંત્રીમંડળમાં સમાવેશ નથી કરવામાં આવ્યો. આ બાબતે આપ શું કહેશો? ઘણા લોકોનો સવાલ આ છે કે અલ્પેશજી ઠાકોરના
એ લોકો સવાલ કરે છે, બાકી અમારા અલ્પેશભાઈ અમારા ગુરુ જ છે અને એવું કશું હોતું નથી કે કોને આપે કોને ના આપે, એવું અલ્પેશભાઈને પણ નથી અને અમને પણ નથી. અમારે તો લોકોની સેવા કરવી છે, માત્ર ને માત્ર સેવા કરવાની છે. એટલે જ્યાં પણ હશું ત્યાં રહીને સેવા કરીશું. હું નવા વર્ષની તમામને હું શુભકામનાઓ પાઠવું છું અને શુભકામનાઓ સાથે સાથે અમારી સરકાર ભૂપેન્દ્રભાઈની સરકારે હમણાં જ ખેડૂતો માટે મોટું પેકેજ જાહેર કર્યું છે નવસો સુડતાલીસ કરોડનું. સાથે સાથે વરસાદી આફતથી કાયમી પાણીનો નિકાલ પણ એના માટે પણ મોટું પેકેજ જાહેર કર્યું છે પચીસો કરોડનું. ત્યાંથી પણ વધારે જો જરૂર પડશે તો વધારે પણ ઉપયોગી થઈ અને ખેડૂતોના હિત માટે, ખેડૂતોના કાયમી પાણીના નિકાલ માટે સરકારે ખૂબ જ હેલ્પ કરી છે અને સરકાર કાયમી હેલ્પ કરતી રહી છે. સરકાર ખેડૂતો માટે જ છે. એટલે ભૂપેન્દ્રભાઈનો અને જીતુભાઈ વાઘાણી સાહેબનો પણ આભાર માનીશ. સાથે સાથે શંકરભાઈ અમારા અધ્યક્ષ શંકરભાઈએ પણ એટલી આ વિસ્તારની વ્યથા સમજી અને એમનો પણ વિસ્તાર આવે છે, એમના વિસ્તારને સમજી અને એમણે પણ સાથ સહકાર આપી અને આ કાયમી પાણીના નિકાલ માટે લોકોને, ખેડૂતોને એક જે આફતો આવતી હતી આફતથી બચવા માટે કાયમીનો નિકાલ કરી આપ્યો છે. એટલે એમનો તમામનો હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
ખાસ કરીને એક નવું કામ કરી રહ્યા છે, ભાભરથી ઊંઝા સુધી રોડ, એ પણ આપેલા છે.
હા, એ પણ નવી ભેટ છે. જ્યારથી આપણે આ વાવ વિધાનસભા જીત્યા છે ત્યારથી અમારી સરકારે નવી નવી ભેટો આપી છે. પ્રથમ જિલ્લાની ભેટ આપી, જિલ્લા પછી તાલુકો પણ આપ્યો, તાલુકા પછી રોડ રસ્તા હોય તે પણ ખૂબ જ વિકાસ તરફ અમારા વિસ્તારના હોય અથવા મેઇન રોડ હોય ત્યાં ત્યાં જ્યાં જ્યાં જરૂરિયાત છે એ જરૂરિયાત પૂરી કરી છે. એટલે સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સ્વરૂપજીની પ્રગતિ પાછળનું કારણ એક જ હોઈ શકે કે જે આ પૂરગ્રસ્ત વિસ્તાર હતો એને પણ લોકોના ખબર અંતર પૂછવા માટે પહોંચ્યા હતા અને જ્યારે લોકોના વિસ્તારને જે પેકેજ નહોતું મળ્યું ત્યારે પણ આપે અવારનવાર ઘણી મહેનત કરી છે. તો લોકોને દુઆ કામ આવ્યું એવું લાગે.
જ્યારે લોકો વિશ્વાસ મૂક્યો હોય, એક મારે સેવક તરીકે કામ કરવું છે, જ્યારે મારા ઉપર વિશ્વાસ મૂક્યો હોય તો મારી પણ ફરજ થાય કે લોકોને ઉપયોગી થઈ શકું. એમનો સંકટ સમય હોય ત્યારે મારે એમના સાથે ઊભું રહેવું પડે. ત્યારે આ જે અતિવૃષ્ટિ આવી ત્યારે અમે અમારી વિધાનસભા ચાલુ હતી ત્યાં હતા અમે, અને ત્યાંથી તરત જ અમને ખબર પડી કે વરસાદ ભારે છે, પાણી ગામડાઓમાં પણ પાણી પહોંચ્યા છે. તો ત્યાંથી તરત જ અમે નીકળી અને આ વિસ્તારની જવાબદારી સંભાળે છે. હું અને અધ્યક્ષ સાહેબ બંને પણ ત્યાંથી આવી તંત્રને બોલાવી, તંત્રને પણ કામ લગાડ્યું અને ગામે ગામ જ્યાં જ્યાં મુશ્કેલીઓ હતી ત્યાં ત્યાં જઈ અને લોકોની હેલ્પ કરી છે.
આજે પણ સ્વરૂપજી ખાસ કરીને જોયું કે જે તમારા ફાર્મ હાઉસ ઉપર અહીંયા ઘરે લોકો અહીંયા તમને ઘણા બધા લોકો મળવા આવી રહ્યા છે, તેમજ અહીંયા ગામડે ગામડે એટલો પ્રેમ મળી રહ્યો છે, તમારું સન્માન થઈ રહ્યું છે, સ્વાગત થઈ રહ્યું છે. તમે દરેક લોકોની સાથે એવી રીતે હળીમળીને બેસી જાઓ છો કે અહીંયા કોઈ મંત્રી કે રાજકીય એવું લાગતું નથી. શું આ સ્વભાવ?
નહીં, મારો મારો સ્વભાવ જ એવો છે કે લોકોના કામ માટે ભલે રાજ્ય સરકારની અંદર મંત્રીપદ આપ્યું, પણ એક સેવક તરીકે કામ કરવું છે. મંત્રીપદ આપ્યું એ એમ આભાર છે એ ભૂપેન્દ્રભાઈની સરકારનો કે મારા જેવા એક નાની ઉંમરના માણસને મોટી જવાબદારી આપી છે, એટલે એમનો આભાર માનું છું. પણ મારે સેવક બનીને કામ કરવું છે એટલે હંમેશા જે પદ આપ્યું છે પદની ગરિમા જાળવશું, પણ સાથે સાથે લોકોની સાથે હળીમળી અને કામ કરવું છે. લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે, લોકોના પ્રેમ થકી આજે આ વિસ્તારની અંદર તમામના આશીર્વાદ થકી આજે આટલું બધું આપ્યું સરકારે, ત્યારે સરકારમાં રહી અને લોકોને ઉપયોગી થવું છે અને લોકોને નાના મોટા કામોને વાચા આપી એમના કામો પૂર્ણ કરવા છે અને વાવ થરાદ જિલ્લાને સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવો છે.
હમ.
સ્વભાવ જ એક એવો છે કે લોકોની સાથે સંકળાયેલું, નાનો કોઈ મોટો એવું ના હોય, દરેક લોકો આપણા છે, દરેક આપણા લોકોને આપણે સાથે રાખી અને વિસ્તારનો વિકાસ કરવો છે.
હમ. હમ.
એટલે વિસ્તારના વિકાસ માટે તમામને સાથે રાખી અને મારે વિકાસ કરવો છે.
તો શું આપે ખેતી કરે છે? ખેતરનો આ પરિસ્થિતિ જોયેલી છે?
હા, હું ખેતી બી કરેલી છે, હું એક વેપારી તરીકે પણ વેપાર પણ કર્યો છે અને મારા બાપ દાદાએ આની મુખ્ય ખેતી જ હતી અને સાથે સાથે અમને વેપારમાં લઈ ગયા હતા અને વેપાર તરીકે પણ કામ કર્યું છે. દુકાનો પણ અત્યારે પણ મારી ચાલુ છે, બાબરની અંદર, થરાદની અંદર હોય, વેપાર સાથે પણ સંકળાયેલો છું અને સાથે સાથે લોકોની સેવા કરવા માટે રાજકીય રાજકારણમાં પણ સંકળાયેલો છું.
હમ. પેલા ખેડૂત પુત્ર હતા, ખેતી પણ કરતા.
હા, ખેતી પણ કરેલી છે અને અભ્યાસ પણ કરેલો છે અને સાથે અભ્યાસ કરેલો છે મેં અત્યારે બાર પાસ અભ્યાસ કર્યો છે.
અને અભ્યાસ કેટલો સાહેબ આપનો?
આગળ જે જે સમય આવે સમય પ્રમાણે ચાલીએ છીએ અને લોકોની સેવા કરવી છે.
એ સમય શું પોઝિશન નથી આગળ ભણવાની પરિસ્થિતિ કે એવું કઈ?
ના ના, હતી પરિસ્થિતિ પણ અમને એવું હતું કે ભાઈ ધંધાની અંદર મન લાગ્યું તો ધંધામાં જતા રહ્યા અને પછી ધંધા પછી રાજકીય.
પછી રાજકીય. પ્રથમ વાર ચૂંટણી કઈ લડ્યા અને ક્યાંથી લડ્યા?
પ્રથમવાર ચૂંટણી બે હજાર ઓગણીસમાં લડ્યો, લોકસભા અપક્ષમાં લડ્યો હતો અને એના પછી ડાયરેક્ટ ભારતીય જનતા પાર્ટીએ બે હજાર બાવીસમાં મને ટિકિટ આપી, ત્યાં થોડા મતોથી હારી ગયો અને પછી આ પેટા ચૂંટણી આવી એમાં પણ ભારતીય જનતા પાર્ટી મારા ઉપર વિશ્વાસ રાખી અને મને ટિકિટ આપી. ત્યારે લોકોએ આશીર્વાદ આપી અને જીતાડ્યા પછી લોકોની સતત સેવામાં જ રહીએ છીએ અને લોકોના આશીર્વાદ મળ્યા છે, લોકોના આશીર્વાદ થકી સેવા કરવાનો મોકો મળ્યો છે.